સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો જે રીતે રૂપાલાએ વિવાદિત નિવેદન આપ્યું છે તે નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી હવે યથાવત જોવા મળી રહી છે. મહત્વનું છે કે એક પછી એક બેઠકોનો દોર પણ શરૂ થયો છે, પરંતુ ક્ષત્રિય સમાજ માફી સ્વીકારવાના મૂડમાં નથી. તો હવે આ સાથે જ નવા અપડેટ સામે આવ્યા છે કે આવતીકાલે ક્ષત્રિયાણીઓ જોહર કરશે. પ્રદેશ ભાજપ જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની ઓફિસ કમલમ ખાતે ક્ષત્રિયાણીઓ જોહર કરશે. કોઈ પગલાં ન લેવાતા આ નિર્ણય લેવાયો છે. તો મહત્વનું છે કે રૂપાલાએ જે રીતે નિવેદન આપ્યું છે તે નિવેદન બાદ ક્ષત્રિયાણીઓ રોષમાં જોવા મળી રહી છે. તો ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હવે ક્યાંક ને ક્યાંક રોષની લાગણીમાં છે અને ખાસ કરીને જો વાત કરીએ તો રૂપાલાએ જે રીતે નિવેદન આપ્યું છે તે નિવેદન હવે નિવેદન બાદ તેઓ બે વાર માફી માંગી ચૂક્યા છે, પરંતુ ક્ષત્રિયાણીઓ કોઈ પણ સંજોગોમાં માફી સ્વીકારવાના મૂડમાં નથી. આવતીકાલે અમદાવાદ ખાતે કમલમ ખાતે ક્ષત્રિયાણીઓ જોહર કરશે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો કોઈ પગલાં ન લેવાતા આ નિર્ણય લેવાયો છે. જ્યારે બે દિવસના અલ્ટીમેટમ બાદ પગલાં હજુ સુધી નથી લેવાયા તેને લઈને આ નિર્ણય લેવાયો છે. તો એ સાથે જ ગીતાબાનો પણ નિવેદન સામે આવ્યું છે. ગીતાબા કહી રહ્યા છે કે બે દિવસના અલ્ટીમેટમ બાદ પણ હજુ સુધી પગલાં નથી લેવાયા. અમારો વિરોધ માત્ર એક વ્યક્તિ સામે છે, ભારતીય જનતા પાર્ટી સામે અમારો વિરોધ નથી. તો પાટીદારોમાંથી અન્ય કોઈને પણ ટિકિટ આપે તો અમને વાંધો નથી તેવું તેમણે જણાવ્યું છે. સાથે જ જે રીતે વિવાદિત નિવેદન આપ્યું છે તે નિવેદન બાદ હવે વિરોધનો સુર યથાવત જોવા મળી રહ્યો છે. એક બાજુ જો વાત કરીએ તો ભાજપના ઉમેદવાર જે રીતે પરસોત્તમ રૂપાલાએ પ્રચારના પણ શ્રી ગણેશ કર્યા છે. આજના જ આ સમાચાર સામે આવ્યા છે કે તેમણે આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરીને પ્રચારના શ્રી ગણેશ કરાવ્યા છે, પરંતુ બીજી તરફ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત છે. ક્ષત્રિય સમાજ કોઈ પણ સંજોગોમાં માફી સ્વીકારવાના મૂડમાં નથી. તો હવે અમદાવાદ
રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સમાજ દ્વારા બેઠકો કરવામાં આવી રહી છે, મહિલાઓ હોય, પુરુષો હોય, તમામ દ્વારા અલગ અલગ જગ્યાએ બેઠકો કરવામાં આવી રહી છે. એક મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે અમદાવાદના બોપલમાં રહેતી જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે કે આવતીકાલે તેઓ કમલમ ખાતે જઈને જોહર કરશે. આ એક મોટા સમાચાર છે અને આપને દ્રશ્યો પણ બતાવીશું કે જે મહિલાઓ છે તે અત્યારે હાલ પોતાના હાથમાં મહેંદી લગાવીને તૈયાર છે અને આવતીકાલે તેઓ જોડો પણ પહેરશે અને જોડો પહેર્યા બાદ તેઓ કલમ કમલમ ખાતે જશે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. અત્યારે હાલ ચાર મહિલાઓ છે અહીંયા, આપણે મહિલાઓ સાથે વાત કરીશું. બેન, આપ જણાવો, કેમ આ નિર્ણય લેવો પડ્યો?
રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે એના માટે અમારી ખાલી ફક્ત એક જ માંગ હતી સરકારશ્રી તરફથી કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. અમે આઠ દિવસથી સતત એકને એક માંગ ઉપર છીએ, પણ છતાંય હજી સુધી એમની ટિકિટ રદ કરવામાં આવી નથી. અડતાલીસ કલાક અમે પહેલાં પણ આપેલા, એ અડતાલીસ કલાક પૂરા થઈ ગયા હતા, બીજા અડતાલીસ કલાકે પૂરા થવા આવ્યા છે, એટલે ન છૂટકે અમારે આ પગલું ભરવું પડ્યું છે, કેમ કે અમારી અસ્મિતાને ઠેસ પહોંચી છે આજે. જો અમે આટલા રજવાડા પાંચસો ને બાસઠ આપી શકતા હોય તો આ લોકશાહીમાં રૂપાલા સાહેબની એક ટિકિટ તમે ન કાપી શકો જે બેન દીકરીઓ વિશે બોલ્યા છે? તો નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમારી એક રિક્વેસ્ટ અમે તો બધાએ કરી હતી કે તમે દીકરીઓ માટે આટલી આટલી યોજનાઓ બહાર લાવ્યા છે, તમે અનામત આપી છે, કેન્દ્રમાં પણ આપ્યું છે, જો તમે આટલા બધા મહિલાઓના જે કંઈ છે યોજનાઓ બહાર પાડો છો, એના વિશે બધી જાહેરાતો કરો છો, તો આજે જ્યારે અસ્મિતાને ઠેસ પહોંચે છે તો શા માટે તમે ટિકિટ રદ કરી નાખતા? જ્યારે રાહુલ ગાંધીએ ખાલી એક અટક માટે થઈ અને એમને આખું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે, તો રૂપાલા સાહેબનું તે સભ્યપદ રદ થવું જોઈએ અને ટિકિટ કપાવી જોઈએ. અમારી આ એક જ માંગ હતી, પણ છતાં અમારી માંગ એમણે સ્વીકાર નથી કરી, એટલે અમે પછી આ પગલું ભરવામાં આવ્યું છે અમારે.
બેન, જોહરની વાત છે અને જોહર એટલે જીવન અને મરણનો સવાલ હોય છે. પરિવાર સાથે આપની વાત થઈ હશે, પરિવારનું શું કહેવું છે આ બાબત?
પરિવારની રજા લઈને જ નીકળ્યા છીએ અને પરિવાર પણ એ જ કહે છે કે અન્યાય સામે તો લડત આપવી જ જોઈએ. આ અમને અન્યાય થાય છે આ વસ્તુ, અને અન્યાય સામે તો શહીદ ભગતસિંહને બધાએ પહેલાં પણ અવાજ ઉપાડ્યો હતો, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. તો અત્યારે અમને અન્યાય થઈ રહ્યો છે, તો અમને આ નિર્ણય અત્યારે અમે લીધો છે કે કાં રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરો અને કાં પછી અમે તો જોહર કરશું.
બેન, એમને પ્રચાર પણ શરૂ કરી દીધો છે.
એટલે જ તો લોહી ઉકળી ગયું ને ભઈલા, પ્રચાર શરૂ થયો એટલે જ લોહી ઉકળી ગયો. અને અમે કીધેલું, કાલે અમે વિડીયો બહાર પાડેલો કે બે બે દિવસમાં અમે જોહર કરશું ને અમારો ગવર્મેન્ટને આપેલો સમય એ કાલે પૂરો થાય છે, એટલે કાલે ચાર વાગે કમલમ ખાતે અમે જવાના છીએ અને કમલમ ખાતે અમે આ જોહર કરવાના છીએ.
અચ્છા બેન, કયા કયા કોઈ વડીલોએ તમારો સંપર્ક કર્યો હોય અને તમને ના પાડી હોય કે તમે જોહર ના કરશો, કોઈએ સંપર્ક કર્યો ખરા તમારો?
સંપર્ક ઘણા કર્યા છે, પણ નહીં માની, મેં ફોન જ નથી ઉપાડ્યા કોઈના. જોકે મનાવવા માટે જ આવે છે ફોન, પણ મારે કંઈ વડીલોને મારા પ્રણામ છે, હું એનો આદર કરું છું, પણ આ વસ્તુમાં નહીં માનું. બીજું કે જે અમારા રજવાડા ગયા છે ને એ તો અમે પાછા માંગ્યા નથી, ખાલી બસ ટિકિટ જ માંગી છે, તો એ પણ નરેન્દ્રભાઈ મોદી ન દઈ શકતા હોય તો સમજી લો કે એ દુનિયા માટે એ બધા અંદરો અંદર જે કરતા હોય, પણ સમજી લો કે આગામી સમયમાં એ કાંઈ નહીં કરી શકે કોઈ માટે. બધા પોતપોતાના પરિવાર તરીકે જેમ બધાને મોટા કેમ બનાવવા, અંદરો અંદર રૂપાલાભાઈ છે, ઓલા તેલા પેલા બધાને અંદરો અંદર એ રાજનીતિ છે. આમાં કોઈને એ લોકોને કાંઈ ફેર જ નથી એવું લાગે છે મને, તો જ તમારે આ અહીંયા સુધી પહોંચવું પડ્યું છે.
અચ્છા, રૂપાલા સાથે તમારી કોઈ વાત થઈ ખરા?
રૂપાલા સાથે મારે કાંઈ વાત નથી, પણ રૂપાલાની હું કટ્ટર વિરોધી છું કે આવું બોલી જ શું કામ ગયા? કોઈ કોઈ દિવસ કોઈને ચારિત્ર્ય ઉપર એ આંગળી ન ચીંધી શકે. અને કયા કયા આ ઇતિહાસમાં અમારા કયા પાને એને આ લીટી વાંચી છે, અમને બતાવો.
અચ્છા બેન, તમે જણાવો, સમાજના કોઈ અગ્રણીએ તમને વાતચીત કરી હોય અને મનાવવાના પ્રયાસ કર્યા હોય, આ નિર્ણય છેલ્લો રહેશે?
સમાજના અગ્રણીના હિસાબે જ અમે બે દિવસ વધાર્યું છે, નહીં તો અમે પહેલાં અડતાલીસ કલાક આપેલા હતા. પણ અમારા સમાજનાએ કીધું કે અમે બધા છીએ તો તમારે આ કરવાની શું જરૂર છે. અમારા ભાઈઓ બી ભાઈઓએ પણ અમને વિનંતી કરેલી કે અમને થોડો ટાઈમ આપો, એટલે અમારે વધારે ટાઈમ નહોતો આપવો, એટલે અમે બે દિવસ આપેલા કે બે દિવસ તમને આપ્યા એમ. અને બે દિવસ અમે અમારા કાલે ચાર વાગે અમારા ટાઈમ પતે છે. અને અત્યારે એ લોકોએ પણ અમને કીધેલું કે અમે કેસરિયા કરવા તૈયાર છીએ, તમારે જોહર કરવાની શું જરૂર છે. તો આગળ પણ હું એ જ આશા રાખીશ કે અમારું એક રાજપૂતાણી છીએ તો અમારે રાજપૂતાણીના હિસાબે કે રાજપૂત કોઈ પોતે જે વચન આપેલું હોય એમાં પીછે હટ ન કરે ને રાજપૂતાણી ન કરે. તો કાલે અમે બે દિવસનો ટાઈમ આપ્યો તો એકવાર અમે ટાઈમ લંબાવ્યો, તો બીજી વાર જો અમે લંબાવીએ તો એ એનો વેણનો કોઈ અર્થ જ ન રહ્યો કહેવાય, તો વેણનો કોઈ અર્થ જ રહ્યો ન કહેવાય. એ માટે થઈને અમારા કાલે બે દિવસનો ટાઈમ જે હતો એ પૂરો થાય છે. આ પછી પણ અમે એ જ આશા રાખીએ છીએ કે અમારા ભાઈઓ જે પટેલ ભાઈઓ છે, રાજપૂત ભાઈઓ છે, એ મળીને આગળ આ લડત ચલાવશે.
તો રાજપૂત સમાજની મહિલાઓ પોતાના નિર્ણય પર અડગ છે. આવતીકાલે ચાર કલાકે તેઓ અહીંયાથી નીકળીને કમલમ ખાતે જશે અને પોતે જોહર કરશે. અત્યારે હાલ ચાર મહિલાઓ છે, પરંતુ સાતેક મહિલાઓ તેમની સાથે હશે અને તમામ લોકો જોહર કરશે તે પ્રકારનો નિર્ણય તેમના દ્વારા અત્યારે હાલ તો લેવામાં આવ્યો છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરેન જાદવ, Amdavad.
આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે ક્ષત્રાણીઓ જોહર કરશે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે રૂપાલાએ જે રીતે વિવાદિત નિવેદન આપ્યું છે તે નિવેદન બાદ ક્ષત્રિયાણીઓનો રોષ યથાવત છે.
રાજપૂત સમાજનું અમે કાર્ય કરતા હોય છે. આમાં નિકુલસિંહ વાઘેલા, પછી પ્રદીપસિંહ. અચ્છા, તો એ અમે બધા બોપલ કુમાર રાજપૂત સમાજમાં આગેવાન અમે કાર્ય કરીએ છીએ. અને અમારા બહેનો જે જોહરની જાહેરાત કરી હતી એ સાંભળીને અમે એ લોકોને, એમને બહેનોને મનાવવા આવ્યા છે કે ભાઈ અત્યારે જરૂર નથી જોહરની, પણ એ લોકો પોતાના મનના અડીગ છે. અમે એને પ્રયત્ન કરીએ છીએ કે કોઈ બી કારણથી જોહર ના કરે. એ એક્સ્ટ્રીમ લેવલ આવે, કાલે ઉઠીને સરકાર કંઈ કરતી જ નથી તો અમારું બ્રહ્માસ્ત્ર તરીકે અમે જે ગણી શકીએ તો અમે એનો ઉપયોગ કરી શકીએ. અને સરકારને અમારી વિનંતી છે કે હજી બી જાગો, હજી બી જાગો અને આનો નિર્ણય તાત્કાલિક લાવો.
પણ સરકારે કીધું છે કે પરસોત્તમ રૂપાલાએ પ્રચાર કરવો જોઈએ અને એમણે શરૂઆત બી કરી દીધી.
પ્રચાર તો કરવો જોઈએ, તો જો ભાઈ રાજકારણની છે ને એક આદત હોય છે કે ભાગલા પાડો અને રાજ કરો, એટલે એ પ્રકારની એ લોકોની નીતિ હોઈ શકે કે પ્રચાર કરો પછી જોઈશું કે એટલે અમે અમારો પેશન્સની, અમારી ધીરજની એ કસોટી કરી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે.
આવનારા સમયની અંદર જો સરકાર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમારું કેવા પ્રકારનું સ્ટેન્ડ?
જો નક્કર કાર્ય કોઈ પણ પ્રકાર નહીં કરવામાં આવે તો અમારું એક તો મોટું મહાસંમેલન થવા જઈ રહ્યું છે, જેની તારીખ ટૂંકમાં જાહેર થઈ શકશે, જેની કાયદાકીય પરમિશનની પ્રક્રિયા બધી ચાલી રહી છે. પછી ગામે ગામ અમે રથ ફેરવશું અને રથ ફેરવશું અને ગામે ગામ બધાનો સપોર્ટ, બધા સમાજ, બીજા અન્ય સમાજનો બી સપોર્ટ અમે લેવાની કોશિશ મોટા પાયે કરવાના છીએ.
તે પહેલાં જ આ ક્ષત્રાણીઓનું જોહરની ચીમકી, તે મુદ્દે શું કહેશો?
ચીમકી તો આપી જ છે, એટલે બહેનોને અમે એ જ મનાવવા આવ્યા છીએ કે અત્યારે જોહરની રાત રહેવા દો, અમારી જો માત માની જાય તો ભગવાનની દયા, માતાજીની દયા.
એક વાર બોલે ને પછી અહીંયાથી ફરે નહીં.
આ તો ના જ કરવું જોઈએ.
પણ શું કરે બોલો તો તમે?
તો રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. જ્યારે આ વચ્ચે જ મહત્વના આ સમાચાર કહી શકાય તે સામે આવ્યા છે. અમદાવાદ ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે આવતીકાલે ક્ષત્રિયાણીઓ જોહર કરશે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવાતા આ પગલું અમારા દ્વારા ભરવામાં આવશે. બે દિવસના અલ્ટીમેટમ બાદ પગલાં ન લેવાતા આ નિર્ણય લેવા આવશે. તો મહત્વનું છે કે આવતીકાલે ક્ષત્રિયાણીઓ અમદાવાદ ખાતે આવેલા ભાજપના કાર્યાલય કમલમ ખાતે જોહર કરશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદના સરદારનગર વોર્ડ